કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. વિડીયોને આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 11-7-2025, શુક્રવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી 1903 રૂપિયાથી 2611 રૂપિયા. રાજકોટ 1962 રૂપિયાથી 2555 રૂપિયા. સાવરકુંડલા 1802 રૂપિયાથી 2411 રૂપિયા. અમરેલી 1871 રૂપિયાથી 2745 રૂપિયા. જોઈએ આગળ. જામજોધપુર 1800 રૂપિયાથી 2620 રૂપિયા. વિસાવદર 1932 રૂપિયાથી 2780 રૂપિયા. મેંદરડા 1930 રૂપિયાથી 2522 રૂપિયા. હળવદ 1805 રૂપિયાથી 2821 રૂપિયા. જોઈએ આગળ. બોટાદ 1781 રૂપિયાથી 2801 રૂપિયો. ભાવનગર 2205 રૂપિયાથી 2650 રૂપિયા. જામનગર 1921 રૂપિયાથી 2635 રૂપિયા. કાલાવડ 2000 રૂપિયાથી 2922 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 1901 રૂપિયાથી 2630 રૂપિયા. બાબરા 1870 રૂપિયાથી 2542 રૂપિયા. મહુવા 2202 રૂપિયાથી 2670 રૂપિયા. જસદણ 2085 રૂપિયાથી 2721 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો ખેડૂત મિત્રો.